જય શ્રી કૃષ્ણ મિત્રો, હર હર મહાદેવ. આપ સૌનું દિલથી સ્વાગત છે. આપણે આજે સ્પેશિયલ વિડીયોમાં આજની વાત ઘણી ખાસ છે. આપણે વાત કરવા જઈ રહ્યા છીએ ચૈત્ર માસમાં પિતૃ કાર્ય કેમ અને શા માટે કરવું જોઈએ. પાછળના વિડીયોમાં આપણે પિતૃદોષ વિશે વાત કરી હતી. હવે સમજીએ કે ચૈત્ર માસમાં જે પિતૃકાર્ય થાય છે તેનું ધાર્મિક, આધ્યાત્મિક અને વ્યવહારિક મહત્વ શું છે. તો ચાલો જાણીએ. સૌપ્રથમ વાત કરીએ ચૈત્ર માસ વિશે. ચૈત્ર માસ હિન્દુ પંચાંગ પ્રમાણે વર્ષનો પહેલો મહિનો છે. આ માસથી જ નવા વર્ષની શરૂઆત થાય છે, જે દિવસે ચૈત્રી નવરાત્રિ પણ આવે છે. આ માસમાં સૂર્યદેવ મીન રાશિમાંથી મેષ રાશિમાં પ્રવેશ કરે છે, જેને સૂર્ય સંક્રાંતિ પણ કહેવામાં આવે છે. આ ઉર્જાનો સમય છે, શુદ્ધિના દિવસો છે અને આત્માની આંતરિક જાગૃતિ માટેનો શ્રેષ્ઠ સમય છે. હવે આવે છે વાત પિતૃકાર્ય પર. પિતૃકાર્યનો અર્થ છે આપણા પિતૃઓ એટલે કે પૂર્વજો માટે કરેલા શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન અને બ્રાહ્મણ ભોજન. આવા કાર્યો દ્વારા આપણે પિતૃઓની આત્માઓ માટે શાંતિ, તૃપ્તિ અને મોક્ષની કામના કરીએ છીએ. શાસ્ત્રો કહે છે કે જ્યાં સુધી પિતૃ સંતોષિત થતા નથી ત્યાં સુધી ઘરમાં શાંતિથી લઈને સમૃદ્ધિ સુધીની દરેક વસ્તુમાં વિઘ્ન આવે છે. એટલે જ કહેવાય છે કે પિતૃ પ્રસન્નો ભવતિ સર્વ યજ્ઞામ ફલદાયકાઃ. હવે વાત કરીએ કે ચૈત્ર માસમાં પિતૃ કાર્ય શા માટે વિશેષ માનવામાં આવે છે. એમાં પહેલું છે સૂર્યનું મેષ રાશિમાં ગમન. આ સમય સંસારના પ્રારંભ સાથે જોડાયેલો છે. એવી માન્યતા છે કે બ્રહ્માજીએ વિશ્વનું સર્જન આ સમયગાળામાં કર્યું હતું. બીજું છે આધ્યાત્મિક ઉર્જાનો ઉત્કૃષ્ટ સમય. જે કામ આ માસમાં થાય છે તેનો ગુણોત્તર પરિણામ મળે છે, એટલે જ પિતૃકાર્ય પણ વધુ અસરકારક બને છે. ત્રીજું છે પિતૃગણ આ સમયમાં વધુ સક્રિય હોય છે. એવું પણ કહેવાય છે કે આ માસમાં પિતૃગણ પોતાના વંશજોની તરફ વધુ આશાપૂર્વક જુએ છે. જો તેમની યાદમાં શ્રદ્ધાપૂર્વક કાર્ય થાય તો તેઓ આશીર્વાદ રૂપ બને છે. ચોથું છે કુલદોષ અને અદ્રશ્ય બાધા દૂર થાય છે. ખાસ કરીને જેમને પિતૃદોષ હોય છે તેમને આ માસ પિતૃકાર્ય માટે અવશ્ય ઉપયુક્ત છે. હવે જોઈએ ચૈત્ર માસમાં પિતૃકાર્ય કરવા માટે કઈ કઈ બાબતો ધ્યાનમાં લેવી જોઈએ. તેમાં પહેલું છે તર્પણ કરવું. પવિત્ર નદી કે તળાવ પાસે જઈને વેદ મંત્રો સાથે પાણી દ્વારા પિતૃઓને તર્પણ આપવું જોઈએ. બીજું છે પિંડદાન કરવું. ચૂંડો, તલ, કાજુ, ઘી વગેરેમાંથી પિંડ બનાવીને સમર્પણ કરવું જોઈએ. ત્રીજું છે બ્રાહ્મણ ભોજન. પિતૃના નામે બ્રાહ્મણોને ભોજન કરાવવું જોઈએ. અને ચોથું છે દાન પુણ્ય. કપડાં, અનાજ, તલ અને દક્ષિણા દાન કરવી જોઈએ. આ બધું કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે અને ઘરનું વાતાવરણ શાંત અને પવિત્ર બને છે.
મિત્રો, આપણી જીવનશૈલી આજે બદલાઈ ગઈ છે. ઘણા લોકો પિતૃકાર્ય કે શ્રાદ્ધ જેવી વિધિઓને ભૂલી રહ્યા છે. પણ એક વાત ભૂલશો નહીં, પિતૃપૂજા એ આપણી જીવોની જડ છે. એ આપણા પૂર્વજ પ્રત્યેનો આભાર છે, શ્રદ્ધા છે અને એ શ્રદ્ધા જ આપણી સંસ્કૃતિનું જીવંત રૂપ છે. મિત્રો, આ મહિનો ચૈત્ર મહિનો ચાલી રહ્યો છે. ચાલો આપણે પણ આ અવસરે આપણા પિતૃઓને યાદ કરીએ, તેમની આત્માને શાંતિ અપાવીએ અને તેમના આશીર્વાદથી જીવનમાં નવી ઊંચાઈઓ જોઈએ. મિત્રો, આજનો વિડીયો તમને ઉપયોગી લાગ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ફરી મળીશું એક નવા ધાર્મિક અને જ્ઞાનવર્ધક વિષય સાથે. ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.